નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, GPSC class 1 2 recruitment 2025 આવી ગઈ છે. મિત્રો, ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન એટલે કે જીપીએસસી દ્વારા ઉમેદવારો માટે વર્ગ 1 અને 2 માટે કુલ 244 જગ્યા પર ભરતી જાહેરાત કરવામાં આવી છે. આ વર્ગ 1 અને 2ની ભરતી માટે ઓનલાઈન ફોર્મ 23 માર્ચ 2025 સુધી અરજી કરી શકાશે. જગ્યાઓની મુખ્ય અને અગત્યની વિગતો જેવી કે ઉંમર, ઉંમરમાં છૂટછાટ, શૈક્ષણિક લાયકાત, અનુભવ, પગાર ધોરણ, અરજી ફી, ઓનલાઈન અરજી કરવાની રીત જેવી માહિતી મેળવવાના છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી છે અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર કરી દેજો, તેમજ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. GPSC recruitment 2025. તો કુલ ખાલી જગ્યાની વિગતો મેળવીએ તો પોસ્ટનું નામ ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ટોટલ વેકેન્સી 244, જનરલ 90, EWS 23, OBC 55, SC 16, ST 23, એમ કરીને ટોટલ 244 જગ્યાઓ ખાલી છે. ભરતી કરતી સંસ્થા ગુજરાત પબ્લિક સર્વિસ કમિશન GPSC. પોસ્ટનું નામ ગુજરાત વહીવટી સેવા વર્ગ 1, ગુજરાત સિવિલ સર્વિસ વર્ગ 1 અને 2, તેમજ ગુજરાત મ્યુનિસિપલ ચીફ ઓફિસર સેવા વર્ગ 2, ક્લાસ 1 અને 2 વર્ગ. ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો વિભાગ સામાન્ય વહીવટી વિભાગ. ત્યાર પછી જોઈએ જગ્યાઓ, તો ગુજરાત વહીવટી સેવા જુનિયર સ્કેલ ટોટલ 5 જગ્યાઓ ખાલી છે. ત્યાર પછી નાયબ પોલીસ અધ્યક્ષ બિન હથિયારી 10 ખાલી જગ્યાઓ છે. જિલ્લા રજિસ્ટ્રાર સહકારી મંડળીઓ 7 જગ્યાઓ ખાલી છે. નાયબ નિયામક વિકસતી જાતિ 1 જગ્યા ખાલી છે. મદદનીશ કમિશનર આદિજાતિ માટે 4 જગ્યા ખાલી છે. તેમજ રાજ્ય સહાયક રાજ્ય વેરા કમિશનર 12 જગ્યાઓ ખાલી છે. આમ ટોટલ 39 જગ્યાઓ ખાલી છે. ત્યાર પછી સેક્શન અધિકારી સચિવાલય 26 જગ્યાઓ, મામલતદાર 40 જગ્યાઓ, રાજ્ય વેરા અધિકારી 35 જગ્યાઓ, મદદનીશ નિયામક અન્ન નાગરિક અને પુરવઠા વિભાગમાં 12 જગ્યાઓ, તાલુકા વિકાસ અધિકારી 30 જગ્યાઓ, નોંધણી નિરીક્ષક 13 જગ્યાઓ, તેમજ સહાયક માહિતી નિયામક વહીવટી 12 જગ્યાઓ. આમ કુલ 168 ખાલી જગ્યાઓ છે, એટલે કે 168 પ્લસ 39 એમ કરીને 244 જગ્યાઓ ખાલી છે. ત્યાર પછી જોઈએ શૈક્ષણિક લાયકાત. તો મિત્રો, માન્યતા પ્રાપ્ત યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી, કોઈ પણ સ્નાતક પરીક્ષાના છેલ્લા વર્ષ અથવા છેલ્લા સેમેસ્ટરમાં હાજર રહેલ કોઈ પણ સ્નાતક. દર્શાવેલ શૈક્ષણિક લાયકાત અને અનુભવ ઉમેદવારની સામાન્ય સમજણ માટે છે. જાહેરાતની સંપૂર્ણ વિગતો આયોગની વેબસાઇટ પર જોયા બાદ જ ઉમેદવારે gpscojas.gujarat.gov.in પર ઓનલાઈન અરજી કરવાની રહેશે. ત્યાર પછી જોઈએ વયમર્યાદા. તો ઉમેદવારોની ઉંમર 23/3/2025ના રોજ 20 વર્ષથી ઓછી અને 35 વર્ષથી વધુ ન હોવી જોઈએ. ઉંમરની ગણતરી અરજી પ્રાપ્ત થયાની છેલ્લી તારીખના આધારે કરવામાં આવશે. હવે જોઈએ કે અરજી ફી. તો જનરલ, ઓબીસી કેટેગરીના ઉમેદવારોએ 100 રૂપિયા ફી ભરવાની રહેશે. તેમજ એસસી, એસટી, ફિમેલ ઉમેદવારોએ અરજી ફી કરવાની રહેતી નથી. અરજી ફી ઓનલાઈન જ ભરવાની રહેશે. ત્યાર પછી જોઈએ મિત્રો, પરીક્ષાની રૂપરેખા. તો સ્પર્ધાત્મક પરીક્ષા બે તબક્કામાં યોજવામાં આવશે. એક છે પ્રિલિમિનરી એક્ઝામ, ઓબ્જેક્ટિવ ટાઈપ, તો મુખ્ય પરીક્ષા માટેના ઉમેદવારો પસંદ કરવા માટે. ત્યાર પછી છે મુખ્ય પરીક્ષા, લેખિત અને ઇન્ટરવ્યૂ, તો નીચે જગ્યાઓ માટે આખરી પસંદગી માટે. તેમજ ઉમેદવારોની આખરી પસંદગી મુખ્ય પરીક્ષાના ગુણના આધારે કરવામાં આવશે. મુખ્ય લેખિત પરીક્ષા પ્રશ્ન 3થી 7 પ્લસ ઇન્ટરવ્યૂના મેળવેલા ગુણ. ત્યાર પછી જોઈએ કે એક્ઝામ કઈ રીતના રહેવાની છે. તો પ્રિલિમિનરી પરીક્ષા ગુજરાતી અને અંગ્રેજી ભાષામાં પ્રશ્નપત્ર રહેશે. પ્રશ્નપત્રની વાત કરીએ તો વિષય સામાન્ય અભ્યાસ, કુલ ગુણ 200 માર્કનું રહેશે અને સમય 3 કલાકનો રહેશે. ત્યાર પછી મુખ્ય પરીક્ષા, તો કુલ 7 પ્રશ્નપત્ર રહેશે. વિષય જોઈએ તો ગુજરાતી ભાષા, અંગ્રેજી ભાષાનું 3 કલાકનું પેપર રહેશે અને 300 300 માર્કનું ગુણ રહેશે. ત્યાર પછી પ્રશ્ન 3, પ્રશ્ન 3, પ્રશ્ન 4, પ્રશ્નપત્ર 5, પ્રશ્નપત્ર 6 અને પ્રશ્નપત્ર 7માં નિબંધ, સામાન્ય અભ્યાસક્રમ 1, સામાન્ય અભ્યાસક્રમ 2 અને સામાન્ય અભ્યાસક્રમ 3, સામાન્ય અભ્યાસક્રમ 4 એમ 3થી 7 પ્રશ્નપત્ર 3 કલાકના રહેશે અને દરેકના 250 ગુણનું પેપર હશે, એટલે કે ટોટલ 1250 માર્કનું પેપર હશે. ત્યાર પછી ઇન્ટરવ્યૂના 150 માર્ક ગણવામાં આવશે, જેમાં મુખ્ય પરીક્ષા પાસ કરેલા ઉમેદવારોમાંથી આશરે 3 ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. રૂબરૂ મુલાકાત માટે હાજર રહેવું ફરજિયાત છે. પરીક્ષા પદ્ધતિ અને પસંદગી પ્રક્રિયા બાબતે આયોગનો નિર્ણય આખરી રહેશે. ત્યાર પછી જોઈએ કે અરજી કેવી રીતે કરવાની છે. તો જીપીએસસીની સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે. gpscojas.gujarat.gov.in ઉપર જવાનું રહેશે, જ્યાં જીપીએસસી વર્ગ 1 અને 2 ભરતી શોધો અને પછી નવા વપરાશકર્તા વિકલ્પ પર ક્લિક કરવાનું રહેશે. મૂળભૂત વિગતો સાથે તમારી રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. ત્યાર પછી જરૂરી વિગતો સાથે અરજી ફોર્મ ભરવાનું રહેશે. જરૂરી દસ્તાવેજો જેવા કે ફોટો, સહી વગેરે અપલોડ કરવાના રહેશે. જરૂરી જણાય તો અરજી ફી ભરવાની રહેશે. ત્યાર પછી ફોર્મ સબમિટ કરવાનું રહેશે અને ભવિષ્યના સંદર્ભ માટે પ્રિન્ટ આઉટ લેવાની રહેશે અથવા ફાઇલ કે તમારા ફોન કે કમ્પ્યુટરમાં સેવ કરી લેવાનું રહેશે. તો આ હતી મિત્રો જીપીએસસી ભરતી 2025ની અગત્યની ભરતીની માહિતી. તો મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ આવી જ માહિતી સાથે, ત્યાં સુધી જય હિન્દ.